આપણે આજે આકારની ઓળખ કરશું ને, તો ચોરસ ક્યાં છે? ચોરસ, હા. પછી ગોળ, સરસ. ત્રિકોણ ક્યાં છે? ત્રિકોણ એ તો લંબચોરસ છે. હા, સરસ. પછી લંબચોરસ, પછી લંબગોળ. લંબગોળ ક્યાં છે? ભાઈ, ચોરસ ક્યાં છે? ચોરસ, સરસ. લંબગોળ, લંબગોળ, હા, સરસ. લંબચોરસ, સરસ. ત્રિકોણ અને ગોળ, સરસ. બેન, ગોળ આકાર કયો છે? એને કયો કહેવાય?
ગોળ.
પછી બાજુમાં કેવો છે?
લંબચોરસ.
કેવો છે? ચોરસ. કેવો?
ચોરસ.
આ બાજુ રહ્યો ઈ
ચોરસ.
લંબચોરસ. અને બીજો નીચે છે એ કયો આકાર છે? કયો આકાર છે?
ત્રિકોણ.
ત્રિકોણ, સરસ. આ બાજુ રહ્યો એ કયો આકાર છે? લંબગોળ.
લંબ.
ચાલો મિતભાઈ, ગોળ બતાવો. ગોળ આકાર ક્યાં છે? શું કહેવાય એને?
ગોળ.
ગોળ, સરસ. નીચે બેઠ મૂકી દો. ચોરસ બતાવો. ચોરસ, સરસ. કેવો આકાર છે?
ચોરસ.
ચોરસ. પછી ત્રિકોણ બતાવો. ત્રિકોણ ક્યાં છે? હા, એ નહીં, એ તો લંબચોરસ છે. કેવો કહેવાય એને?
ત્રિકોણ.
ત્રિકોણ. સરસ. ચલો રઈસભાઈ, લંબચોરસ બતાવો.
લંબચોરસ.
સરસ. કેવો આકાર છે એ?
લંબચોરસ.
પછી ત્રિકોણ બતાવો.
ત્રિકોણ.
કેવો છે?
ત્રિકોણ.
સરસ. ગોળ બતાવો. ગોળ ક્યાં છે?
ગોળ.
કેવો આકાર છે?
ગોળ.
સરસ. પછી આ બાજુ કેવો આકાર છે?
આ
કેવો આકાર છે?
ચોરસ.
ચોરસ. બોલો.
આના છે ને ગોળ કહેવાય, આના ત્રિકોણ કહેવાય, આના પછી ચોરસ કહેવાય, આના લંબચોરસ કહેવાય.